આ ભાઈ રહ્યો ને, આ ભાઈ આ ભાઈએ જ મને ફોન કર્યો હતો અને ફોન કર્યો ને હવે દસ જ મિનિટમાં મને સમાચાર મળે, અમે સીધા તરત વહી જાય ગાયને બચાવવા માટે, બરોબર?
આપણા કાઢા સીધે જવાનું નહીં હોય.
એટલે આ ક્રેન આવી ગઈ છે અને જે કોમમાં ઠાકોર હોય ને એ કોમ કદી થાય ના એવું બને ને આ કોમ કરીને જશું ને ગાયને બચાવીને જશું.
ક્રેન આવી ગઈ છે. અબાદો અબાદો આમ દબાઈને અબાદે મંદિરે ના અડે જોજે.
દયા, પ્રેમ અને ભાવ જેનાની અંદર હોય ને એ બધું કરી શકે. શું કેવું?
કોઈ જ બંધાઈ દીપા તો ફાવે.
એ નહીં, તારે અંદર ઉતરવા માટે પાછું દોડું ચો જોવે.
હા તો અંદર ઉતારવા તો હોય છે.
આ લબન થડ્યું. આ લાવ તો ઉખડી જા, મૂળિયો અંદર લ- બહાર જ હશે.
હા તો એ કેમ બંધાય એમ કર. પેલા ઓય બોલ ઓય ઓય ઓય.
અલ્યા નેચે મેલ દીધી ક્રેન પછી.
હા એ કેમ બોલ. પેલા બંધાય પેલા કેમ બોલ. દીપા બહુ લોબર તો ના કર, ગારાવાળું ના કરી દઉં. ખાલી એકમ પોકે એટલું.
ખાલી ઉતરવા દો આપડી.
પટ્ટો લાવો પટ્ટો.
ભાઈ બધી દીધું.
એટલે બોધી લે.
અરે મારું
લે એકમ તો બંધી.
પેલું બોધ્યું તું. ખાલી મોય નાખ તું.
બીજું બહાર જ રાખવાનું.
ગાડી છૂટા તો કહેજો. જિંદગીમાં ના છૂટે ને કે થયું ના
હાલ ઊભો રહે, પટ્ટો જ લાવવાનો.
હું આલું?
પટ્ટો લાવ.
પટ્ટો તું અંદર પડી ગયો, આઈ જા.
તો હું તો ના છોડું લ્યા. મ- લે.
અંદર ના જાય છેવટે.
આબાદે.
બીજા દોડી છોડી હું ના છોડું.
આબાદે દોડો બંધ.
લે. હવે કોટા ના આવજો જો.
હવે તો ખાપો દાવ ના હારું વધવાનું ને ગા-
ઓલા પાંચમાં કોઈ ડેકડા ના ખોબો.
તો વાંધો નહીં.
જોઈએ. વાય લાય.
ઓ પેટી તો પણ તો બધે લઈ જાવ, નેચે ના કરે બધા.
હા.
આમ તો આ- આલા હોત ને તો મજા આવે. આ વાયર ના તો મજા આવે. ગાય થાકી હશે, એવું કેવું?
નાખ, નાખ, નાખ.
બીજો પટ્ટો છે અમે? બીજો પટ્ટો એક જ છે.
એક જ છે લે, ચાલી જાય તું મોનતું નહીં હો.
નાકું નહીં એમ તો.
હારી પણ આમ થઈને આમ.
એને
તો
અને આમ પેટે પહેરાય ને ગોઠ મારજો, ભેગું થયું નહીં એમ ખુલ્લું રહેવું મારજો, પેટ વચ્ચે નાખો.
ના ગો, ભેડો તો થાહે, પણ થોડી દશે થાહે, પણ નીકળી જાય, એમને તો નહીં નીકળે.
એમ ગોઠ મારજો, પેલું તો એમ એમ વજન થાય ને તો પેટ ભેગું થઈ જાય. દીપાની વાત સાચી છે. ખાલી આમ પટ્ટો નાખીને ગોઠ મારજો એટલે પિન્ટુ આમ દોરી આ- પટ્ટો ઢીલો કે ફીટ ના થવો જોઈએ.
બારના લીધે બહારથી બોધતા ચાલો તમે હમો મસ્ત.
હા, એવી રીત કરો તો તો મેળાઈ જાય. જવું બસ. હા, એમ કઈ ખાલી ગોઠ મારજે.
ઓ ઓ
હા. એ ઘડીક તો બસ બસ, એને ખબર પડે કે મારો જીવ બચે.
એમ તો નહીં બાતા કાઢવા દે. ગોડ સિટી માં જો બહુ
એ તો આ બીજું દોરડું ને દોરડાનું
હા હા, એ રીતે ગોઠ મારજે.
હો હો, અમે પકડી.
ચાલે.
બા બા હા, બરોબર દીપા. હવે નહીં
આ દોરડું માં બીજું દવા કઈ આલો.
એ વાપડો આવે.
વાકડો ના પકડાય.
પેલો વાપરો પોકશે.
કેમ પકડી દે?
હોવા.
હા, તો આ બાજુ હાલો.
તો પહોંચી રહે.
અ, ગાડીઓ કરવી આમ કરવી ગાડીઓ કરવી.
ના ના, એમને
ના, ભાઈ, દોરડું દો- દોરડું ખેંચો નહીં, મારા દોરડું ખેંચો લાગ્યું.
વાયર છોડી નાખવાના હતા.
એ ના, હજુ બીજું દોરડું ના ખાલી.
વાયર.
ના ના, આટલે તો આવી જાઓ તમે.
આ બાર આવશે પણ કહેવાનો મતલબ આ
ઓમ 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 કર.
એ તો હવે ભમાઈ જવું ગાયને, ચિંતા નહીં.
ગાયને ભમાઈ દે. થોડી ગાડીઓ
આ ના વગેરે રાખવાની ગાયને.
હા? તો વાયકન પાઇપ નડશે.
શું કરો, ગાડી પાછી આપવા દે.
તું પેલો આ બચકાઈ જા, મોય પડે.
એ ભરતજી, આ દોરડું બીજું બનાવવું તો આપણે બીજો પ્રોબ્લેમ બંધ નાખી.
લે, પટ્ટો તો ઘણો થઈ ગયો છે બા.
આ પોરો કાઢી
એને એને એમ કેવું છે, ગાયને કોઈ થાવું ના જોઈએ, સહી સલામત ગાડી છે.
ભલે લાગતો.
બસ તો ચાલશે.
પોકળો પોકાઈ રહ્યા ને?
ઓકડો તો પોકાઈ રે.
આ ભરતજી, પેલું દોરડું છોડી નાખો.
બસ ચાલ નહીં.
ઓ, આ ખો-
ના ના, મેડમ તેરા વાપરી.
લો.
લઈ લે. કશું નાખ્યું નહીં. આ બાજુ આ બાજુ છેડો. એ તો શેઠ પહાડ લે.
પણ આ સમાચાર કોને મળ્યા હતા? મને તો પિન્ટુએ ફોન કર્યો.
એટલે ઉડતા સમાચાર મળ્યા હતા.
ઉડતા direct?
હા, મિલ્યો આવ્યો તો ને અમને સંગાત.
પેલા કાઢવા એને ખાસા બધા કોઈ ભેગા થાય ને નીકળી નથી.
હા.
તો આ બાજુ હું હેલો લઈ જજો.
હું તો ડાયરેક્ટ જ લબડતો હતો.
બોધાન તો વખતે બંધી લે.
લે.
લેડો.
આ આ તો આ ફૂંકો પાડેલો ને.
થતો.
તમે કહેજો.
એ ભાઈ, આ- આ થળિયા આમાં કેટલા ખાવાનું?
હા?
એ મકાન ના રખાય તો હેડો
એ મકાન પેલા થળિયામાં જા.
ના કશું થાય, ઓકે, ખ્યાલ તો ભાવે.
આવવાનું બૂમ ફરી જા. ટ્રેનનું એટલે.
ભાઈ, ભાઈ છે.
ઉભો રે, ઉભો રે.
ઉપર આવો ભરતજી.
હવે હવે આવતા, હવે આવતા.
ઉપર આવતો રહ્યો.
તો પેલો સાઈડમાં જતો રહે.
એટલે ઉપર આવો, આવતો તો આપણે થળિયાનો ભાવ એમ.
હા, તો બહાર આવતો રહે. અમે આમ કરે છે. મોણો તો બહાર આવે છે. હાથ બાથ આવતો કરતો.
એને અંદર આ પગ પગ હમા કરે.
એ તો કમ્પ્લીટ આમાં કરવાની જરૂર નહીં, બધું કમ્પ્લીટ છે. અરે અરે, ગારો કેટલો વાગ્યો?
ગાળો એટલે અમે કાઢી નાખ્યો, સારું કર્યું.
આ લો શેકા શેકા લેવાના વિડીયો.
ક્યાં જવા?
આ તો વેટા હારી કરો.
એ બરોબર બેઠા.
આજે નેનું શેઠું લેજો, કોઈ નક્કી ના કહેવાય.
ગાય તો સટક વાગશે ઓછી.
થોડું દોરડું પકડ, આપણે ખેંચીએ બધા ભેગા થઈને.
બોલે આકારી ગયો.
ફટાફટ દોરડું ખેંચો.
આઈ આઈ આઈ.
ઉભા રહો, આમ કરે, આમ કરે.
ઉભા રહ્યા તે.
પાઇપ આપશો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
Pipe pipe.
કાકા, દોરડું કાઢ ફટાફટ.
ભાઈ તો ચિંતા નહીં, ભાઈ તો હું
લે, પકડો પકડો.
અલે અમે ઉઠાય
અમે ખેંચ. ઉઠે.
તો બહાર જાય એમ જ જાય, આપણાથી નહીં આવે.
ના, આ આમાં મૂડી.
આવશે આવશે, ટેકો કરો ખાલી.
મૂડી બેઠો. હા તો નેત ઉતાર, નેત ઉતાર, નેત ઉતાર.
હું એમ કહું છું,
મેળો થોડી મેળો.
ભાઈ ભાઈ સીધો આવશે ને તો ફાવશે.
તો જ મેળ આવશે. પેલો તો કપાય.
ત્યાં કોળિયો પડ્યો, કોળિયો પડ્યો.
ઓળિયો નહીં પડ્યો.
આ ઠૂંઠો ગાયને વાગે એવું છે.
ગાય તો બેસી જાય છે ને આપણી.
હા
તારે તો બે હાથ દે.
હા,
આ દોડા દોડા દોડા, એ દોડાય સીધી.
અરે ઉભા રહેજો, પેલું કાઢી ના
એ અમે અમે ભાઈ.
પેટ દબાય.
હા હા લાઈ.
આ થડિયું કાપવું પડશે ગાયને વાગશો. આ ગાય
હા, હું એમ કહું, અમે પેલું કરીએ.
આ કાપવું પડશે કારણ કે ગાય આટલા વધી આવશે ને ત્યાં તો હા આ આ પેટમાં વાગશે.
હું અંદર રહું ને બે મકા બે પત્તા અમારા હું ગાયના હું ફોહલાઈ ગયું.
વાસિંગટન જોડે કોળિયો થાય, કોળિયો ઓય ઉપર આજમાં ભરાઈ જાય.
અમે ખેંચે ના ખેંચે ના પેલું કરે એટલે બધું આવી ગયું. હા,
તારું પગમ જેમ નીકળી ના જાય, હું એમ કહું.
હું એમ કહું છું,
હા, ઉપર આ નીકળી જાય.
પાછું મોય પડે.
એને બે વાર આમ ખેંચવી પડશે એમ.
આ કાપવાનું કોઈ છે નહીં.
તારી વાળી લાવવું પડશે.
ઘણા વચ્ચે આ બધું હું જોતા ગઈ.
બંધ કરી દે હવે.
કુહાડી લાવો, કુહાડી.
હા હા, ભરતજી આવતા રહેડો ભરત.
આવો.
કુહાડી લઈને.
હા, રોમ કોલાડી આવ્યો. કાકા જો ને હું નહીં જોતો.
હાથો ને જવા રાખી.
હવે ખરો લાગ્યો.
હવે આ મગા થોડુંક બટકી દેવાનું હોય દાદુ બે મગા.
ગામમાં કોઈ નહીં કાઢી કે તું આ ગાયને ના કાઢી છે?
ના,
ગામમાં કોઈ મળત જ નહીં.
ત્રણ દાડે બધા પડી પડીને જતા રહે.
આ તો હાલ હોય તો ને આમ લાગવાનું હાલ ખ્યાતિ કેટલું ઉપર આપી ગયું.
એમાં સવારે મેં ગાડી બોલાવી પણ ગાડી વાળા
ના હોય તો પેલી મોટી ક્રેંગ લાવો. શું કેવું?
મોટી લાવી, મોટી લાવી, પણ આ આ તો આ ટેકો થાય છે, નેહારે તો ન જ કોઈ સાધન તો ન નેહારે.
ના ના,
મરી જાય તો કરવાનું?
આ વાહ પિન્ટુ વાહ.
બસ બસ.
હવે તો મારો બોલવાનો ખર્ચો તમે કાપી નાખ્યો.
પકડી રાખી.
વાયર ના પકડ કે તૂટેલો હશે ને.
હા, હાથમાં વાગે.
આ લુગડું રાખે એવું કોક લુગડો ચલાય ના.
ના, વાયર પેલો હોય ને પહેરી દે ને તો આનું ચીરી નાખે.
વાયર તો વાજ્યા ન, પણ લુગડો ચાલો ને પેલો ન થાય એમ.
ને એટલે એટલે ખોચી પહેરી ને તો આખું ચીરી નાખે.
વાયર મોય તૂટો તો વાયર હાથમાં ન વાગે એમ લુગડું ચાલો.
આઠ દસ વખત એમની મારી જાય.
તો ભાઈ લોબુ નહીં.
તૂટેલો છે.
વાયર ના વાગે દીપા.
હોય
દોરડું પકડીને ઉતરે એવું હોય.
કોડિયો કોડિયો હજી તો છે
એક
ના પડે, પેલી ઈટ ના
ને.
પણ ના પડતો.
પડે.
પોણા પોણા નહીં જોતા હું કરવા પેલી ઈટ મોણા
ઈટે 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 વરા ગયું.
લઈ લે, લઈ લે, લઈ લે.
લાવી લઈ લેજે.
એ ઈટ ભોડા પડશે, લઈ લે.
પેલી લઈ લે, એ ગાડી પેલી એક નહીં જશે.
સોનાની નીકળી તો ગાય શું કરે?
તો હા, એ ઉપર જઈને હવે એ તો વાંધો નહીં.
ના, જેટલી ખો- ખોલે પછી બૂટ કાઢી નાખવાના ખોટા પે.
બધા હું તો આમાં કોઈ હાવ વેચી દેતી હોય તો
હા, એ તકલીફ થાય, સાચી વાત છે.
વેચી હા કોઈ હોય તો.
નો વાળા તો દમા હું ખબર ન પડે આવો.
કોનો કહો છો? એક પાહો પાહો મને છોડી નાખું અને મને પગનો વાટી મારી દઉં.
હા હા બરોબર.
એમ નહીં, આ બે છે ને, બે છે ને, મોહલ્લા પગમ લઈને એક વાળો બે ભેગો રાખ, બે ભેગું ન થાય.
બે બે
એ જુદો કર, એક જુદો મારા, એક પેલા વાયર વાળો પેલા ખૂણા આ એ હરખો બધો.
ભેળા કર્યા વગર છુટકારો જ નહીં, ઓકળ છે ના ભણાનો.
ભેગા કરા તો નહીં મળે, પણ પેલા પગવજી લે, શું આવે પગવજી તો
બેડ બીજો હો.
પેલો
સીટ બેલ્ટ નો કોરોના
ના ના ના, તો છોકરું કાઢું પડી ગયું.
મારે તો સોનું કાઠી પડી જાય.
હમ
ના, પણ
એ વાત જોઈ કારણ કે
સાચી વાત, સાચી વાત. પુણ્ય કરેલું કદી કોઈને એડે જાતું નહીં.
કોક દાડ આડું આવે.
કોક દાડ આડું આવે.
છૂટા તો બરોબર છે.
તૂટી જાય.
ના ના, એ નહીં, બીજો પટ્ટો હોત ને તો બે પગમાં સીધો લઈને બંધ તો સાલો.
કોંતીબા, હવે ચિંતા ના કરો.
હા.
કોને થોડો ટાઈટ જ રાખજો.
હા ભાઈ, એટલે
ચેન ખપ્પો લાવવો પડે.
ના ના, આ તો બોલ ચાકી ના, આ પટ્ટો વાળા આવી ગયો.
તો ખરી લઈને આવ્યો, લઈને આવ્યો.
એને ફોન કર્યો તો સવારે.
આવ્યો.
ના ના, એ આયા તો પણ એમ્બ્યુલન્સ લઈને આયા
દીપા.
તો જતા રે.
હતા. એમ્બ્યુલન્સ મંગાયા, ક્રેને મંગાવી, તો બધા આવી ગયા.
આ તો વાટી ચિંતા જ નહીં.
આ અમે તો કે નહીં ને હરે કે આ નહીં થાય કે હમણાં એટલે કે
ના, ના, જો ઠાકોરની એન્ટ્રી થાય ને એ જ કોમ થાય, બીજાનું જેવો તેવાનું કોમ જ નહીં. શું કેવું દીપા, સાચી વાત ને?
હા દીપા.
ઠાકોર કરે એવું કોઈ કરે?
પાછા પડી જ નહીં.
ઠાકોર પછી પાછા પડે.
દોડું પેલો પોકાય ને કાં તો તૂટી જાય.
ના, અવાજ પતી ગયો.
કોણથી ગાય કાઢે?
લાવો, આ તો ભાઈ ગયો હવે.
એ અમે જાય.
અમે પેલું કરો.
બતાવું, વિડીયો કોલ કરો.
કોણ અમે?
લે, તું હું વીડિયો કોલ કરું. પકડ લે.
એમ મોમન શેઠી.
હવે આપી દે.
તો આર્યો તું તો
હા, ટેકો રાખો. તો પાછું રેડી હશે.
આયો બાપજી.
બીજી બધી તાકાત લગાવી દીધી છે.
લ્યો. અરે, પકડો કે. ચલો, આઈ લીધા. લ્યો.
દોરડું ખેંચતા નહીં.
લ્યો.
આય, આય.
લ્યો.
ખેંચો.
આઈ, આઈ, આઈ,
હા, હા.
લ્યો.
ખેંચો.
એ એમ તો ના કરો.
ખેંચો.
એમ તો ના કરો. લ્યો. વચ્ચે.
ખેંચો.
પકડો, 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 પકડો.
પગ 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 બધા પકડો.
પગ પકડો, પગ પકડો.
અલે પગ પગ પકડો. અલે પગ પકડો, પગ પકડો, ખેંચો.
ક્યાં તો પાહી ના.
એ બધા આગળ નહીં કરો. કોઈ પૂંછડું લાજે, પૂંછડું.
બધું તો નીકળી જા.
એ સોલતા નહીં હોય હવે.
ના તો પૂંછડું લાગે બસ.
પગ
લે તાર તો નહીં છોડવું, તું કરા દે. દીપા બધાને પગ ખેંચો ને બહાર આવી રે.
બોલ લ્યા.
બસ.
પગ પકડો.
લે, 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 પગ પકડ.
પગ પકડ.
લે, પકડ. બસ, હવે ખેંચ.
બરોબર, મને પકડા દે.
થોડી આમ સાઈડમાં કરી દો, પાછી પડે ના હાલો તો.
સાઈડમાં લાવા છે.
બધો લે વિડીયો બધું.
હા. હવે ઢીલું કરજે, ઢીલું કરજે. હવે ઢીલું કરજે.
પડશે લે હો ભાઈ.
આ ઢીલું કરજે.
અરે પાઇપ ને પાઇપ બધું પાઇપ.
ભાઈ, દીપાની મહેનત કરી હો.
પાછી જવા દીધી જ નતો ડફોડો તો. પાછી ચોટી ના હોય.
આ ઘણા બધી બીમારી નહીં નાખે છૂટા ખબર પાછી મોય પડશે.
એ બધા એકલો માં એ નીકળો અંદર તારા એટલે હું
ઓય દોડો બચ્યો તો ભાઈ જતો.
ના એને તો પેલા એમ્બ્યુલન્સ વાળા બોલાવો, ગૌશાળા વાળા.
એ તો ના પાડતો કે મામા છોડવાનું છે હાથમાં કમ્પ્લીટ.
હા,
એ તો કે છોડી દેવાનું.
એટલે પણ હેડે ના તો લઈ જા કે ગૌશાળા કેમ ના આવે?
આ ખાલી પગ પકડો. તારે આઈ જા.
દીપા દોડી ખાઈ. ના ના, આ પગે વાટી મારી છે તો આઈ જા.
ગભરાઈ જી. હા, થા થા, હા હા, વાહ દીપાભાઈ વાહ. કશું નહીં તો કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ કોઈ નુકસાન
નહીં, એનો જીવ બચી ગયો બચારીને આટલી મહેનત. શું કેવું? ઓકે, બરોબર. કાઢશે અને ઠાકોરની આંટી અમે કીધું હતું કે ગાય કાઢશે, અને જો ઠાકોરની આંટી હોય ને એ બધું સારું જ હોય. શું કેવું? ઠાકોર પાછા ના પડે, સેવાના કામમાં પડે ના પડે.
એમ્બ્યુલન્સ વાળા આવીને જતા રહ્યા હતા.
એવું?
એમ્બ્યુલન્સ ને બીજું કોણ આવ્યું?
એમ્બ્યુલન્સ નો વહાપુર વાળા હતા.
ગૌશાળા વાળા હતા ને?
બધા નાઈ ગયા.
એક જણો હતો ખાલી એમ્બ્યુલન્સ વાળો.
એવું એમ?
ખાલી ફોન કરો તમે આવી જાઓ. સ્ટોપ દે. ખાલી ફોન કરવાનો.
અમે ગમે ગાયો પડી હોય ને તો અમે કાઢવા જઈએ જ છીએ, એવું નહીં. ના નીકળે હોય ને પોકી જઈએ, એવું કેવું.
કહેવાનું ઠાકોર સમાજ,
ઠાકોર સમાજની એકતા અમારી એટલી.
સાચી વાત.
ભરતજી.
વાત સાચી.
છે કે નહીં?
છે, છે.
છે ને?
અને આ વરડો મિલું, વરડો ધોઈ નાખો. આ મીટનો પટ્ટો ધોઈ આલો.
ના પટ્ટો.